ભગવાનને પસંદ નથી કે પોતાની પાસે જે કોઈ પણ જીવ આવે કે રહે એ જીવ દોષવાળો હોય. ભગવાન એ જીવ આવે એટલે એની અંદર રહેલા દોષોને દૂર કરી નાખે છે. એટલા જ માટે કહ્યું કે વારંવાર ભગવાનની સન્મુખ જવું, ભગવાનની પાસે પહોંચી જવું, એની નજરમાં આપણે દેખાઈ જઈએ એવું કરવું. એક સુરદાસજી હતા, એને બધાએ પૂછ્યું કે ભાઈ તમને દેખાતું નથી તો તમે કેમ દર્શન કરવા જાઓ છો મથુરામાં દ્વારકાધીશ મંદિરના દ્વારમાં? તો એ વ્રજવાસી સુરદાસે કહ્યું કે ભલે મને નથી દેખાતું પણ એને તો દેખાય છે ને, એ તો મારી રાહ જુએ છે ને, એ તો મને જોઈને ખુશ થાય છે ને. આપણે પણ બધાએ વાલા કુટુંબીજનો એક વસ્તુ યાદ રાખવી, આપણે મંદિર આપણા માટે નથી જતા, આપણા પ્રભુ માટે જઈએ છે, એ ભાવ રાખવો. હું તો શું જોઈ શકું? આપણને કોઈ પૂછે ને, મંદિરમાંથી બહાર નીકળીએ ને કોઈ પૂછે કે આજે ભગવાનના દર્શન કર્યા, તો આપણે કહીએ કે હા. પણ જો કોઈ આગળ પૂછ્યું કે આજે કયા શણગાર હતા, કયા વાગા હતા, કયો રંગ હતો, તો આપણને એ બધું યાદ હોય ના, કારણ કે આપણે તો લોકો જોડે, ત્યાં આવેલા લોકો જોડે વાતો કરવામાં જ મગન હોઈએ. મંદિરનો ઓટલો ભગવદ ભજનને બદલે પારકી પંચાયતમાં વધી ગયો એટલે એનું પુણ્ય ઓછું થઈ ગયું. પગથિયા ચઢવાના એટલે છે કે એ ચડતા ચડતા ભગવાનનું નામ બોલાય કે હવે ક્યારે વહેલા વહેલા ભગવાનના દર્શન થાય, એટલી ઉત્સુકતા આવે. બત્રીસ પગથિયા એટલે હોય છે ભગવાનના મંદિરના. બહુ વૈજ્ઞાનિક છે દરેક વસ્તુ વાલા કુટુંબીજનો, કે આપણે જ્યારે એની પાસે પહોંચીએ ને ત્યાં સુધીમાં આપણા બધા દોષો દૂર થઈ ગયા હોય અને જે વધ્યા ઘટ્યા હોય તેની સન્મુખ ઊભા રહેતાની સાથે આપોઆપ ચાલ્યા જાય.